તો ગીર સોમનાથમાં કેસર કેરીના બગીચાઓમાં રી-સર્વેની માંગ કરવામાં આવી. કેરીઓમાં આવેલા રોગને લઈ ફરી એકવાર સર્વે કરાય તેવી ખેડૂતોની માંગણી છે. ખેડૂતો અને આગેવાનો તલાળા બાગાયત કચેરીએ પહોંચ્યા. અધિકારીઓ ઉડાવ જવાબ આપતા હોવાનો ખેડૂતો દ્વારા આક્ષેપ પણ કરવામાં આવ્યો. ત્યારે ખેડૂતોએ બાગાયત વિભાગની કચેરીની બહાર ધરણા પ્રદર્શન કર્યું. માંગ ન સંતોષાય ત્યાં સુધી આંદોલન કરવા માટે ચીમકી પણ ઉચ્ચારી.
છેલ્લા ઘણા સમયથી વારંવારની રજૂઆતો છતાં આજ દિન સુધી કોઈ રીસર્વે કરવામાં આવ્યો નથી ને ખેડૂતોને યોગ્ય ન્યાય આપવામાં આવેલો નથી. તેથી આજે અહીંયા ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. જો અત્યાર સુધી સર્વે નથી થયો તો હવે કેરીની યાર્ડ ચાલુ થયા પછી કોઈ સર્વે થાય તેનો કોઈ મતલબ રહેતો નથી. જેથી કરીને આગામી સમયમાં અહીંયા ખેડૂતો સાથે ચર્ચા કર્યા બાદ આ ખેડૂતોએ એવું મન મનાવી લીધું છે કે આગામી 26 તારીખે જ્યારે માર્કેટિંગ યાર્ડનો શુભારંભ થવા જઈ રહ્યો છે ત્યારે તમામ ખેડૂતો જેને કેરીનું ઉત્પાદન જ નથી તેવા તમામ ખેડૂતો શુભારંભના દિવસે જઈ ત્યાં જઈને વિરોધ નોંધાવશે અને સરકારની આંખ ઉઘડે એવી રીતે વિરોધ પ્રદર્શન કરશે. ત્યાં
ગીર સોમનાથ જિલ્લાના નિયામક બાગાયત અધિકારી સોજિત્રા સાહેબ છે, જ્યારે એને ખોટો અહેવાલ રજૂ કર્યો એ દરમિયાન ખેડૂતો દ્વારા એને કોલ કરવામાં આવેલા, તો એને અમને એવો જવાબ આપવામાં આવેલો કે તમારા ઘરના તમારા ખીચાના પૈસા અમે નોકરી નથી કરતા અને અમારા અધિકારી કઈ તમારા નોકર નથી તે રીસર્વે કરે અને તમારે જ્યાં ખીલા મારો અહીંયા મારી દેજો. આવી ખેડૂતો સાથે ગેરવર્તણૂક વાત કરેલી હતી અને જેટલા ખેડૂતોએ અધિકારીને કોલ કર્યા એને ઉડાવ જવાબ અને આવી રીતે ખેડૂતોને તકલીફ પડે એવા જવાબ આપવામાં આવેલા હતા. કરવામાં આવે તો ગાંધી સિંધિયા માર્ગે બાગાયત કચેરી બહાર ધરણા પ્રદર્શન કરવામાં આવશે. જ્યાં સુધી ખેડૂતોને ન્યાય નહીં મળે ત્યાં સુધી ધરણા ચાલુ રહેશે.
અમે આવેદનપત્ર આપેલ છે અને રીસર્વે માટેની માંગણી કરવામાં આવી છે. આવા પોતાને કંઈક સમજતા અને એક ઘમંડી ટાઈપના અને જે ખેડૂતોને ના શોભે એવા અધિકારીઓને સાઈડમાં રાખી, જે સરકારને ગેરમાર્ગે દોરી રહ્યા છે એવા અધિકારીઓને સાઈડમાં રાખી અને સારા અને પ્રામાણિક અધિકારીની એક નિમણૂક કરી અને બાગાયતનો સર્વે કરવામાં આવે અને વાસ્તવિક પરિસ્થિતિને ધ્યાનમાં રાખી 80% ખેડૂતોને જે નુકસાન થયું છે તેને રાજ્ય સરકાર દ્વારા યોગ્ય વળતર આપવામાં આવે.